નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી ટાકોસ. તો એના માટે બપોરની પડેલી ઠંડી રોટલી લીધી છે. પછી મસાલો કરશું. એના માટે બાફેલા બટાકા લીધા છે, ટામેટાની સ્લાઇસ, ડુંગળીની સ્લાઇસ, ચણાનો લોટ. અને હવે તેલ ગરમ કરવા મૂકી છે, તો બટાકાનો માવો આપણે બનાવી લઈશું, વઘારી લઈશું તેને. તેલ ગરમ થઈ ગયું છે તો જીરું નાખીશું, હિંગ, હળદર, બાફેલા બટાકા નાખી દઈશું. પછી અંદર આપણે મેશ કરી દઈશું તેને. તો હવે આપણે મસાલા કરી લઈશું. મરચું નાખીશું, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો. તો એ સારી રીતે મેશ કરી દઈશું.
એક જ ચમચી.
બેસન નાખીશું એક ચમચી. બેસન નાખી અને મિક્સ કરી દઈશું. આપણે લીલા ધાણા માવામાં નાખ્યા છે, તો હવે તેને સારી રીતે મિક્સ કરી અને પેટીસ વાળી દઈશું, તેલમાં ફ્રાય કરી દઈશું. આ રીતે આપણે બધી પેટીસ વાળીને તૈયાર કરી લેવાની છે. આટલી માપની રાખવાની છે સાઈઝ. આપણી પેટીસ બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે ડીપ ફ્રાય કરવાની નથી, તેને થોડુંક થોડુંક તેલ લઈ અને તેને સાતળી દઈશું. તવી આપણી ગરમ થઈ ગઈ છે, તો થોડુંક તેલ રેડી દઈશું. તો આ રીતે બધી ટિક્કી આપણે ગોઠવી દેવાની છે. આપણે હવે પેટીસને બીજી સાઈડ પલટાવી દઈશું, તેને પણ આવી રીતે ગોલ્ડન બ્રાઉન રીતે શેકી લઈશું. તો આપણી પેટીસ તૈયાર થઈ ગઈ છે, તેને કાઢી લઈશું. આ રીતની ગોલ્ડન બ્રાઉન શેકી લેવાની. પેટીસ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, તો આપણે ટાકોસ બનાવવાની તૈયારી કરશું. તો આપણે લસણની ચટણી રોટલી ઉપર લગાવી દઈશું. તો હવે ટોમેટાનો સોસ રેડીશું. તમને જે સોસ પસંદ હોય એ તમે રેડી શકો છો. પેટીસ ગોઠવી દઈશું. એક રોટલી ઉપર ચાર પેટીસ ગોઠવશું, સોરી બે ગોઠવશું, તો આપણને રોટલીને વાળતા ફાવે. ડુંગળીની સ્લાઇસ ગોઠવી દઈશું, ટામેટાની ગોઠવશું. તો આ રીતે આપણે ટાકોસ વાળીને તૈયાર કરી દઈશું. તવીમાં તેલ થોડું રેડી અને ટાકોસને થોડુંક સેલો ફ્રાય કરી દઈશું. બંને બાજુ સારી રીતે શેકી લેશું. આ રીતે ચારે બાજુથી સરસ રીતે ચડવી લેવાનું છે. ટાકોસ બનીને તૈયાર થઈ ગયા છે, તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ.